કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ તથા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તિરંગા યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો બહુમાળી ભવન ખાતે મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત હતી તો સાથે સાથે આ યાત્રામાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ વેપારીઓ નાગરિકો તિરંગા યાત્રામાં જોડાયા હતા હાથમાં તિરંગા સાથે દેશભક્તિની ભાવના અને સ્વતંત્ર પર્વના રંગમાં રંગાઈ ગયું છે રાજકોટ શહેર

कि ये संतों की भूमि है यह समाज सुधारकों की भूमि है यह हमारे आंतरिक चेतना को चेतन अवस्था में लाने वाली भूमि है तो यह अतिशोक्ति नहीं है यह सच्चाई है कि इस धरती ने को संत महात्माओं को जन्म दिया उनकी यह कर्म भूमि रही और साथ ही साथ समाज के सुधारकों को भी इस भूमि ने प्रफुल्लित किया है ऐसी भूमि को मैं नमन करता हूं मित्रों आज जब हम ये तिरंगा यात्रा में निकले हैं और हर जगह हमें तिरंगा ही तिरंगा देख रहा है तो हमें आजादी की लड़ाई आजादी की लड़ाई के साथ साथ वो कालखंड भी याद आता है और जब मैं उस कालखंड की बात करता हूं तो हमें यह याद रखना चाहिए कि गुजरात का बहुत बड़ा योगदान आज के इस भारत के आजाद भारत की तस्वीर को स्थापित करने में गुजरात का बहुत बड़ा योगदान रहा है यह हमारा सौभाग्य है कि भारत के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी भी उनका भी संबंध इस पवित्र माटी से जुड़ता है जिन्होंने इस देश को काल से लेकर विकसित भारत के सपने को साकार करने के लिए संकल्प लिया है ताल्लुक तक पहुंचेगी मंडल तक पहुंचेगी हर तालुक में जाएगी और हमारा तिरंगा यात्रा का क्रम 15 अगस्त तक चलता रहेगा और तिरंगा हर घर तिरंगा इस कार्यक्रम को हम सफल बनाएंगे इसके लिए आप सब लोग लगे हैं इसको मैं आप सबके उसके लिए शुभकामनाएं देना चाहता हूं मुख्यमंत्री भूपेंद्र पटेल ने જણાવ્યું હતું કે મોદી એર ઘર તિરંગા અભિયાન ને પ્રેરણા આપી છે જે અંતર્ગત આ વર્ષે પણ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે તિરંગા પ્રત્યે આદર જાગે તે માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જેનો આજે રાજકોટ થી प्रारंभ થયો છે અગાઉ આઝાદી કા અમૃત મહોત્સવ જેવા કાર્યક્રમો પણ યોજાઈ ચૂક્યા છે જેનાથી લોકોમાં દેશભક્તિ યાદગાર જન આંદોલન બનાવવા માટે હર ઘર તિરંગા અભિયાનને પ્રેરણા આપી છે હર ઘર તિરંગા અભિયાન રાષ્ટ્રધ્વજની ગરિમાને જાળવી રાખવાનો અનેરો ઉત્સવ બની ગયો છે તેમના માર્ગદર્શનમાં આપણે આ વર્ષે પણ હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રા યોજવાનું આયોજન કર્યું અને તેનો શુભારંભ આજથી રાજકોટથી થઈ રહ્યો છે દરેક ભારતીય માટે શાન અને ગૌરવના પ્રતિક આપણા તિરંગા પ્રત્યે આદર સન્માન જાગે તે માટે આ તિરંગા યાત્રા યોજાય છે વડાપ્રધાન શ્રી સ્પષ્ટપણે માને છે તિરંગો લોકોને એક સાથે લાવે છે આપણને સૌને પ્રોત્સાહિત કરવા રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય કેન્દ્રીય મંત્રીશ્રી જે પી નડ્ડાજી અને પ્રદેશના અધ્યક્ષ અને માન્ય શ્રી સી આર પાટીલજી ખાસ જોડાયા છે વડાપ્રધાન શ્રીની પ્રેરણાથી આઝાદી કા અમૃત મહોત્સવ મેરી મિટી મેરા દેશ અને હર ઘર તિરંગા જેવા કાર્યક્રમોએ નેશન ફર્સ્ટની ભાવનાથી નિશ્ચિત સફળતા મેળવી છે આગામી દિવસોમાં પંદરમી ઓગસ્ટે આપણે સ્વતંત્રતા પર્વ ઉજવવાના છીએ તે પૂર્વે જન્મ રાષ્ટ્રભક્તિ દેશ પ્રેમ વધુ બળવત્તર કરવા આર ઘર તિરંગા અભિયાન વડાપ્રધાન તિરંગાથી યોજાયું છે સ્વતંત્રતા સ્વરાજ અપાવવામાં અનન્ય ભૂમિકા નિભાવી હતી એવા ગુજરાતના બે સપૂત ગાંધી બાપુ અને લોખંડી પુરુષ સરદાર પટેલ બંનેનું સ્મરણ કરીને તેમને વંદન કરું છું આ મહાપુરુષ આપણની રાષ્ટ્રીય ચેતનાજનક અને રાષ્ટ્ર સેવાની ભાવનાના પ્રેરક છે વર્તમાન સમયે ગુજરાતના બે સપૂત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને બાહોશ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દેશને સુરાજ્ય સાથે વિકાસ પથ ઉપર આગળ ધપાવી રહ્યા છે હર ઘર તિરંગાને યાદગાર જન આંદોલન બનાવવાની અપેક્ષા સાથે સૌને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત